આજકાલના મોટાભાગના લોકો આર્થિક સંકળામણ દૂર કરવા માટે લોનનો સહારો લેતા હોય છે. Home loan, car loan, mobile loan, personal loan વગેરે લોન લઈને લોકો ઈએમઆઈ ચૂકવતા હોય છે. જો તમારી કોઈ પણ લોન ચાલતી હોય તો આ ખબર તમારા કામની છે. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 Kalakના social media platform પર આપનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં અમે આપને જણાવીશું લોન સાથે સંકળાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબત. તો સાંભળો, જો તમારા લોનનો સમય પૂરો થયો નથી અને તમારી પાસે તેને ચૂકવવા માટે રૂપિયા છે, તો તમે તેને સમય પહેલાં પણ ચૂકવી શકો છો. લોન ક્લોઝિંગ કરાવી શકો છો, તો પ્રીપેમેન્ટ કરી શકો છો. ત્યારે એ જાણો કે સમય પહેલાં લોન ચૂકવવી યોગ્ય છે કે નહીં. લોન પ્રીપેમેન્ટ શું હોય છે? લોન લેનાર જ્યારે વધારાની રકમ ચૂકવી લોન પૂરી કરે છે તો લોન પ્રીપેમેન્ટ કહેવાય છે. વધારાની રકમ મૂળ રકમને ઓછી કરે છે, તેનાથી લોન એમાઉન્ટ ઓછી થાય છે. તેનો ફાયદો ઓછા ઈએમઆઈ તરીકે થાય છે. પ્રીપેમેન્ટના ફાયદા શું છે? તો આવું કરવાથી તમારા ઈએમઆઈ ઓછા થાય છે. એટલું જ નહીં, લોન જલ્દી પૂરી થાય તો તમારો ક્રેડિટ સ્કોર સારો કહેવાય છે. લોન આપનારનો તમારા પર ભરોસો વધે છે. જો તમને ભવિષ્યમાં લોનની જરૂર હોય તો તે જલ્દી મળી જશે. કેટલીક બેંક જલ્દી લોન ચૂકવવા પર વસૂલ કરે છે ચાર્જ. સમય પહેલાં લોન પૂરી કરવા પર કેટલીક બેંકો ચાર્જ વસૂલે છે, તેથી બેંક સાથે પહેલાં ચર્ચા કરી લો. લોનની રકમ પર 1થી 5 ટકાનો ચાર્જ લાગે છે. આવું ત્યારે કરવામાં આવે છે જ્યારે બેંકને વ્યાજ પર થતા નુકસાનની ભરપાઈ કરવામાં આવે છે, કારણ કે મોટાભાગની લોનમાં શરૂઆતના તબક્કામાં જે ઈએમઆઈ ભરો છો એમાં મુદ્દલ રકમ કરતાં વ્યાજની રકમ વધુ હોય છે. આમ હોમ લોન સમય પહેલાં ભરવાથી તમને વધુ રૂપિયાનું નુકસાન નહીં થાય અને તમારા રૂપિયાની બચત થાય છે. ક્રેડિટ કાર્ડ અને પર્સનલ લોન. સૌથી પહેલાં તમારે લાંબા સમયની લોન પતાવવા પર એ વાત પર ફોકસ કરવું જોઈએ કે હાઈ કોસ્ટ લોન કઈ કઈ છે, જેના ઈએમઆઈ પર વ્યાજ માટે તમને વધુ રૂપિયા ખર્ચવા પડે છે. તેને સૌથી પહેલાં ચૂકવવા જોઈએ. ક્રેડિટ કાર્ડ અને પર્સનલ લોનને પહેલાં પૂરી કરવી જોઈએ, કારણ કે તેના પર વધુ વ્યાજ લાગે છે. તો આશા રાખું છું કે તમને આ વિડીયો મદદરૂપ થાય. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 Kalakના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.